બનાસકાંઠાના ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં થયેલા વિસ્ફોટમાં 21 લોકોના મોતના મામલે દીપક ટ્રેડર્સના માલિક ખૂબચંદ મોહનાની અને તેમના પુત્ર દીપક મોહનાનીને આજે 3 એપ્રિલ 2025ના રોજ કોર્ટમાં રજૂ કરવામાં આવશે. આ ઘટના મંગળવારે સવારે 9 કલાક 45 મિનિટ વાગ્યે બની હતી, જેમાં ફેક્ટરીનું માળખું ધ્વસ્ત થયું અને મોટાભાગના મૃતકો મધ્યપ્રદેશના હતા. પોલીસે બંનેની ધરપકડ કરી તેમની સામે માનવવધ સહિતના આરોપો હેઠળ કેસ નોંધ્યો છે. આ વિસ્ફોટનું કારણ એલ્યુમિનિયમ પાવડર હોવાનું ફોરેન્સિક તપાસમાં જાણવા મળ્યું છે, જે ફટાકડા બનાવવામાં વપરાય છે. ઘટના બાદ ગુજરાત સરકારે એસઆઈટીની રચના કરી, જે આગામી 15 દિવસમાં તપાસ અહેવાલ સુપરત કરશે. બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરવા ઉપરાંત પોલીસે ચાર રાજ્યોમાં તપાસ શરૂ કરી છે, જેમાં તેમના ગેરકાયદે કામગીરીના નેટવર્કની શોધખોળ ચાલી રહી છે. ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં થયેલા વિસ્ફોટ બાદ અરવલ્લી જિલ્લામાં પ્રશાસન સતર્ક થયું છે. બુધવારે મોડાસામાં 36 ફટાકડાના ગોડાઉનની તપાસ કરવામાં આવી, જેમાં પ્રાંત અધિકારીની ટીમે સલામતી નિયમોનું પાલન થાય છે કે નહીં તે ચકાસ્યું. આ ઘટનામાં 21 લોકોના મોત થયા હતા, જે બાદ ગેરકાયદે કામગીરી પર નજર રાખવા તંત્રે કડક પગલાં લેવાનું શરૂ કર્યું છે. જામનગરથી દ્વારકા સુધીની પદયાત્રા દરમિયાન અનંત અંબાણીને મળવા આવેલી એક યુવતી તેમને જોઈને ચોધાર આંસુએ રડી પડી. આ ઘટના સાતમા દિવસે બની, જ્યારે અનંતે 71 કિલોમીટરનું અંતર કાપ્યું હતું. યુવતીએ ભાવુક થઈને અનંતને ગળે મળીને પોતાની લાગણી વ્યક્ત કરી. આ દરમિયાન એક યુવક મારવાડી ઘોડા સાથે તેમને મળવા આવ્યો અને ભક્તિમય વાતાવરણમાં અનંતે લોકોના પ્રેમનો સ્વીકાર કર્યો. ગુજરાતમાં આગામી 6 દિવસ સુધી હવામાન વિભાગે ગરમીની આગાહી કરી છે, જેમાં પોરબંદરમાં હીટવેવ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 2 એપ્રિલે પોરબંદરમાં તાપમાન 40.6 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું, જે સામાન્યથી 6.5 ડિગ્રી વધુ છે. આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પણ ગરમીનો પારો ઊંચો રહેવાની શક્યતા છે, જેના કારણે લોકોને સાવચેત રહેવા સૂચના અપાઈ છે.